ચાલો નમસ્કાર મિત્રો, good morning, have a nice day, સુપ્રભાતમ બધા જ મિત્રોને. તો આપણે હ્યુમન ફિઝિયોલોજીની અંદર મિત્રો એક લેક્ચર લઈ ચૂક્યા હતા, બરોબર છે? જેની અંદર આપણે રેસ્પિરેશન, બરોબર છે, શ્વાસોશ્વાસ અને વાયુઓનું વિનિમય, આ યુનિટ જે છે એ સ્ટાર્ટ કર્યું હતું અને ઓલમોસ્ટ પૂરું થવા પર હતું, પરંતુ છેલ્લે થોડું અમથું જે છે બાકી રહી ગયું હતું, કારણ કે લેક્ચર બહુ લેન્ધી થઈ ગયો હતો, બરોબર? તો મિત્રો એ વસ્તુ જે બાકી રહી છે એ આજે આપણે પૂરી કરાવી લેશું. પરંતુ હવે એમાં બધા એમ કે સર સબ્જેક્ટ રિલેટેડ લેક્ચર લાવો, લેક્ચર લાવો, બરોબર છે? તો એમાં થાય છે એવું કે હું જ્યારે બાયોલોજી એક્ઝામ્પલ તરીકે બાયોલોજીના લેક્ચર મૂકતો હોઉં છું, બરોબર, તો મોસ્ટલી લોકોના ખાસ એવા રિસ્પોન્સ આવતા નથી, બરોબર? એટલે પછી મને એવી ફિલિંગ આવે કે મારે તમને લોકોને આ વસ્તુ એક્સપ્લેન કરવામાં કાંઈક ને કાંઈક ખોટ રહે છે, કે જેથી તમે લોકો સરખી રીતે સમજી નથી શકતા અને જેના પરિણામે તમે લોકો ખાસ કોઈ રિવ્યુ આપતા નથી અથવા તો ખાસ કોઈ રિસ્પોન્સ આપતા નથી, વ્યૂ પણ નથી આપતા, બરોબર? તો એટલા માટે મેં મિત્રો મૂકી દીધું હતું. પરંતુ આજે જે આ બાકી છે, બરોબર છે, એ વસ્તુ આપણે પૂરી કરાવી લઈશું ને પછી આગળના જે છે એ બાયોલોજીના લેક્ચર સ્ટાર્ટ રાખવા કે ના રાખવા. જો એક તો પહેલી ક્લિયર વસ્તુ છે કે તમારે 120 માર્કનું તમારી જાતે રીડિંગ કરવાનું છે. મારો લેક્ચર ડેઇલીનો 30 મિનિટનો આવતો હોય તો એને તમારે પાર્ટ ટાઈમ રાખવાનો છે, બરોબર? મારી નોટ્સ અલગથી બનાવો, 30 મિનિટ ડેઇલીની બગાડો, કાંઈ વાંધો નહીં, એમાંથી તમને બધી વસ્તુ જાણવા મળશે, હું તમને સપોર્ટ કરી, પરંતુ તમારે તમારી જાતે તો પ્રિપરેશન સ્ટાર્ટ રાખવાની જ છે. બીએસસીનું મટીરિયલ ગોતો, NCERT ગોતો, GCERT ગોતો, એમાંથી તમારી જાતે રીડિંગ સ્ટાર્ટ રાખો, બરોબર મિત્રો? તો આ રીતનું છે ને હવે જે છે એ તમારા પર ડિપેન્ડ છે કે આપણે આગળ લેક્ચર સ્ટાર્ટ રાખવા કે નહીં, કારણ કે એક રીતે જોઈએ તો પહેલો જે લેક્ચર HUMAN PHYSIOLOGY જે મૂક્યો, બરોબર, તો એ તો સારો એવો રહ્યો હતો, છતાં પણ મિત્રો આપણે આગળ જોઈશું. તો મિત્રો આગળ આપણે આ જે બાકી ટોપિક છે તે શરૂ કરીએ એ પહેલા થોડું ઉપર છેલ્લું જે આગળ શું ચલાવ્યું તેના પર રિવિઝન મારી લઈએ, બરોબર? તો સૌથી પહેલા શ્વાસોશ્વાસ, શ્વાસ અને ઉચ્છ્વાસ, બરોબર, બ્રીધિંગ. તો મિત્રો આ વસ્તુ ઉપર આપણે ઉપર છેલ્લું રિવિઝન મારીએ તો સૌથી પહેલા હ્યુમન બોડી જે છે, બરોબર છે, એ શ્વાસમાં ઓક્સિજન લે છે. ઓક્સિજન લે તે પહેલા જે બે આવે છે, નાસિકા છિદ્ર આવે છે, ત્યારબાદ નાસિકા ગુહા આવે છે, બરોબર છે, ત્યારબાદ કંઠ નળી આવે છે, પછી કંઠ નળી પછી મિત્રો સ્વરપેટી, ઘાટી ઢાંકણ અને શ્વાસ નળી આવે છે. શ્વાસ નળીમાંથી એ ઓક્સિજન છે એ શ્વાસ વાહિનીમાં જાય છે, ત્યાંથી શ્વાસ વાહિકામાં જાય છે અને ત્યાંથી દ્રાક્ષના ઝુમખા આકારના મિત્રો વાયુકોષ્ઠ હોય છે ત્યાં પહોંચે છે. મિત્રો આ તો માત્ર વહન થયું, હવે વાયુઓની આપલે જે છે એ આ વાયુકોષ્ઠથી થવાની છે, સમજાય છે મિત્રો? દ્રાક્ષ આકારના હોય છે એમ સમજી લો આપણે. હવે ત્યાંથી વાયુકોષ્ઠમાં આવેલો ઓક્સિજન જે છે સીધો બ્લડની અંદર ભળે છે, કારણ કે વાયુકોષ્ઠ જે છે એ ધમનીઓ ફેફસામાંથી આવતી ફેફસામાં આવતી ધમનીઓ સાથે કનેક્ટ હોય છે. તો વાયુકોષ્ઠ પોતાનું ઓક્સિજન જે છે એ બ્લડની અંદર ભેળવી દે છે, બ્લડની અંદર છૂટો મૂકી દે છે, બરોબર છે. હવે ઈ ઓક્સિજન જે છે એ મિત્રો હૃદય દ્વારા, હાર્ટ દ્વારા જે પમ્પિંગ થતું હોય એના દ્વારા સમગ્ર શરીરના જે કોષો જે છે, જે પેશીઓ છે, જે ટિશ્યુ, બરોબર, આ બધી વસ્તુની અંદર પહોંચે છે. તો એક કોષની અંદર આ ઓક્સિજન પહોંચે મિત્રો, તો ત્યાં ગ્લુકોઝ આવે છે ને એક બાજુથી ઓક્સિજન આવે છે, ફરીથી ગ્લાયકોલિસિસ થાય છે, બરોબર. ગ્લાયકોલાઇસિસ થાય છે એટલે ગ્લુકોઝના અણુનું તૂટવું, એટલે ઓક્સિજનની હાજરીમાં, બરોબર છે. જારક અજારક શ્વસન ને એવું બધું આપણે ફર્મેન્ટેશનની અંદર થોડું ઘણું મિત્રો જોઈ ગયા હતા. તો હવે આ દરમિયાન મિત્રો એક વસ્તુ ઓક્સિજન જે છે વપરાઈ જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ જે છે એ છૂટો પડે છે, CO2 જે છે એ છૂટો પડે. આથી કોષ દ્વારા, પેશી દ્વારા જે CO2 છૂટો પડે છે એને ફરીથી બ્લડની અંદર છૂટો મૂકી દેવામાં આવે છે મિત્રો. બ્લડની અંદર છૂટો મૂકી દેવામાં આવે મિત્રો. આ જે હોય ને એ શીરા હોય, બરોબર, વેઇન હોય. પેલા જે હતી આર્ટરી હતી, ધમની હતી, સમજાય છે મિત્રો? તો શીરા દ્વારા એ બ્લડ જે છે મિત્રો હૃદયના હાર્ટ દ્વારા જે પમ્પિંગ થાય છે, બરોબર, એ પમ્પિંગ દ્વારા એ બ્લડ જે છે મિત્રો સીધું ફરીથી વાયુકોષ્ઠ સુધી પહોંચે છે. તો મિત્રો પેલા જે વાયુકોષ્ઠે ઓક્સિજન આપ્યો હતો બ્લડને, બરોબર, એ વપરાઈને હવે એની પાસે કાર્બન ડાયોક્સાઇડ આવી જાય છે. આ CO2 ને એ પોતાનામાં લઈ લે છે અને ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન ફરીથી શ્વાસ વાહિકા, શ્વાસ વાહિની, શ્વાસ નળી, કંઠ નળી, નાસિકા ગુહા અને નાસિકા છિદ્ર દ્વારા બહાર છૂટો મૂકી દે છે. તો મિત્રો આ જે છે ને મિત્રો, જો તમને આખું ક્લિયર ન હોય તો એકવાર ફિગર દોરીને મિત્રો એકવાર કરી લેજો. હું જે કાંઈ બોલ્યો છે આરામથી તમે ફિગર દોરી શકશો, બરોબર. તો એ રીતના ફિગર દોરીને મિત્રો યાદ રાખી લેજો. કોન્સેપ્ટ છે મિત્રો, બેઝિક વસ્તુ છે, એમાં કાંઈ છે નહીં. આ વસ્તુ સમજ્યા મિત્રો. એ પછી આપણે ઉરોદર પટલ જે છે એનું કાર્ય સમજ્યા. પછી અલગ અલગ મિત્રો આપણે શ્વસનનું કદ, રેસ્પિરેટરી વોલ્યુમ એન્ડ કેપેસિટી જે છે એના વિશે વાત કરી હતી મિત્રો, બરોબર. જેમાં ટીવી છે, આઈઆરવી છે, ઈઆરવી છે, બરોબર છે, આરવી છે, આઈસી છે, ઈસી છે, આ બધી વસ્તુ કરી. એની પર મિત્રો પહેલાનો લેક્ચર જોઈ લેજો ને નજર મારી લેજો, બરોબર છે. ચાલો હવે મિત્રો આ જે છે એ આપણે કામની વસ્તુ હતી, એ આપણે અહીંયા જે પહેલાના લેક્ચરની હતી એ આપણે અહીંયા પૂરી કરી, બરોબર છે. હવે મિત્રો આપણે વાત કરીએ આગળની, આજના લેક્ચરની, આગળની એટલે આજના લેક્ચરની, જેમાં ટોપિકનું નામ છે મિત્રો વાયુઓની આપલે, બરોબર. એટલે શું થાય છે? એક્સચેન્જ ઓફ ગેસીસ, ગેસનું એક્સચેન્જ થવું, બરોબર છે, વાયુઓની આપલે થવી. હવે મિત્રો સૌથી પહેલા જે છે ને મિત્રો હું તમને એક વસ્તુ સમજાવું, એ શબ્દ છે આંશિક દબાણ. શું છે? આંશિક દબાણ. દબાણ એટલે ઇંગ્લિશમાં શું થાય એ તો ખબર ને, પ્રેશર, બરોબર. હવે મિત્રો વાયુઓના મિશ્રણમાં કોઈ વિશેષ વાયુની દબાણમાં ભાગીદારી હોય, બરોબર છે, તો તેને આંશિક દબાણ કહેવામાં આવે છે. નથી સમજાણું ને કાંઈ વાંધો નહીં, તમે અત્યારે સમજી લો કે વાતાવરણની અંદર ઘણા બધા વાયુ છે, બરોબર છે? એ વાયુની અંદરથી એક ઓક્સિજન જે છે, એ ઓક્સિજનની મિત્રો ભાગીદારી જે કાંઈ દબાણની અંદર હોય, બરોબર? એક વાયુ, આ વાતાવરણ છે, વાતાવરણની અંદર ઘણા બધા વાયુ છે, બરોબર છે? ઘણા બધા વાયુ છે, દાખલા તરીકે તમે સમજી લો, એમાંથી આ એક ઓક્સિજન છે. ઓક્સિજન દ્વારા જેટલું પણ દબાણ થાય છે મિત્રો, અને આ બધાની સાથે ભાગીદારી બનાવે છે મિત્રો, આ દબાણની અંદર આ વાયુની જેટલી દબાણમાં ભાગીદારી હોય ને એને આંશિક દબાણ કહેવાય. શું કહેવાય? આંશિક દબાણ. બધા એમ કે સર આ કાંઈ નથી સમજાણું, તો નથી સમજવું ભાઈ, નહીં નથી સમજાતું તો નથી સમજવું. આપણે કામની વસ્તુ છે એ અહીંયા છે, બરોબર છે? હવે મિત્રો આ આંશિક દબાણમાં મિત્રો બે આપણે વાયુઓની, આપણા શરીરને લગતી, હ્યુમન ફિઝિયોલોજીને લગતા બે વાયુઓ જોવાના છે. એક ઓક્સિજન O2 અને એક CO2, બરોબર મિત્રો? તો મિત્રો O2 ને PO2 વડે દર્શાવવામાં આવે છે. P for pressure, બરોબર છે? દબાણની વાત થાય છે એટલે. અને PCO2 જે કાર્બન ડાયોક્સાઇડને દર્શાવવામાં આવે છે. સમજાય છે મિત્રો? નથી સમજાતું? ન સમજાતું તો કાંઈ વાંધો નથી, થોડી વાર એ વસ્તુને ખાલી સાઈડમાં મૂકી દો. સમજાય છે? ઓક્સિજન દ્વારા જે કાંઈ દબાણ ક્રિએટ થતું એને PO2 કહેવાય છે. કાર્બન ડાયોક્સાઇડ દ્વારા જે કાંઈ આંશિક દબાણ ક્રિએટ થાય એને PCO2 કહેવામાં આવે છે. આટલી વસ્તુ સમજી લો, બરોબર છે? ચાલો, આ PO2 અને આ PCO2. હવે મિત્રો આંશિક દબાણ અથવા તો દબાણનો એકમ જે છે mmHg માં હોય છે, બરોબર છે? mmHg માં. હવે મિત્રો હવે મૂળ ટોપિક પર આવી. શ્વાસમાં આપણે ઓક્સિજન લઈએ, એ ઓક્સિજન મેં તમને જે આખું રૂટીન કીધું એમાં ફરે છે, ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે છે અને ફરીથી ઉચ્છ્વાસની અંદર મિત્રો આપણે બહાર કાઢીએ છીએ. આ દરમિયાન ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું મિત્રો દબાણ જે છે અલગ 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 હોય છે. પહેલા વાતાવરણમાં હોય ત્યારે બંનેનું દબાણ અલગ હોય, પછી શ્વાસમાં લઈએ ત્યારે મિત્રો વાયુકોષ્ઠમાં પહોંચે ત્યારે ઓક્સિજનનું દબાણ અલગ, કાર્બન ડાયોક્સાઇડનું દબાણ અલગ હોય છે, બરોબર છે? અને ત્યાંથી મિત્રો વાયુકોષ્ઠમાંથી સીધો બ્લડની અંદર પડે છે, ત્યાં પણ ઓક્સિજન વાળું જે ધમનીઓ જે છે એની અંદર દબાણ અલગ હોય છે, શીરાની અંદર દબાણ અલગ હોય છે, પેશીઓની અંદર કોષની અંદર પહોંચે તો ત્યાં પણ બંનેનું દબાણ અલગ અલગ હોય છે. તો આ વસ્તુ આપણે મિત્રો સમજવાની છે, બરોબર છે? આ આંકડો જે છે મિત્રો આઈએમપી છે, પૂછાઈ શકે છે, એટલે સમજવાનો પ્રયત્ન કરજો. જો પહેલા હું તમને આ ફિગર સમજાવી દઉં મિત્રો. આ આપણું શરીર છે, બરોબર? શરીરની અંદર આપણા ફેફસાની અંદરનો એક વાયુકોષ્ઠ જે છે, વાયુકોષ્ઠ મિત્રો મેં તમને વાયુકોષ્ઠ તો સમજાઈ જવું જોઈએ. ફેફસાની અંદર નાનામાં નાનો એકમ વાયુકોષ્ઠ થઈ જાય, જે શ્વસન તંત્રને ઉપયોગી છે, બરોબર? શ્વાસમાં લીધેલો ઓક્સિજન છે એ છેલ્લે વાયુકોષ્ઠ સુધી પહોંચે ને ત્યાંથી લોહીમાં પડે, આટલું યાદ રાખી લેજો. આ વાયુકોષ્ઠ છે મિત્રો. વાયુકોષ્ઠ પછી મિત્રો આ બાજુની જે કઈ છે એ ધમની છે, આ બાજુની શિરાઓ છે, આ હૃદય છે, હાર્ટ છે, અને આ પેશીઓ છે, કોષ છે અથવા તો ટિશ્યુ છે અથવા તો સેલ છે, બરોબર?
સેલના સમૂહને ટિશ્યુ કહેવાય. આ રીતનું છે. હવે મિત્રો ઓક્સિજન અને O2 અને CO2 નું વાયુકોષની અંદર દબાણ અલગ હશે, બરોબર છે? ધમનીઓની અંદર દબાણ અલગ હશે, શિરાઓની અંદર દબાણ અલગ હશે અને પેશીઓની અંદર દબાણ અલગ હશે. સમજાય છે? સૌથી પહેલા ઓક્સિજન મિત્રો આપણે લઈએ, બરોબર? આ O2 આપણે શ્વાસમાં લઈએ, પછી શ્વાસમાં લીધા પછી એ બ્લડમાં ભળશે, બરોબર? બ્લડમાંથી હૃદયમાં જશે, હૃદયની અંદરથી પછી પેશીઓ સુધી પહોંચશે. પેશીઓ, બરોબર? એટલે હું તમને આ ડાયરેક્શન દોરી દઉં છું, બરોબર? ચાલો, બરોબર? આ ઓક્સિજનનો વે થઈ ગયો. ત્યારબાદ કાર્બન ડાયોક્સાઇડ જે છે આની અંદરથી છૂટો પડશે, પછી શીરા દ્વારા હૃદયની અંદર જશે, ત્યાંથી ક્યાં જશે મિત્રો? ફરીથી ફેફસામાં, ફેફસામાં ક્યાં જશે? તો કે વાયુકોષની અંદર, બરોબર? અને વાયુકોષમાંથી મિત્રો પાછો હવામાં છૂટો પડી જશે. હવે અહીંયા સર શું સમજવાનું છે? ક્યારના શું કામને ગોળ ગોળ ફેરવો છે? હવે હું સમજાવું. અહીંયા આપણે આ આંકડા જે છે ને કઈ વાયુઓના દબાણના એ યાદ રાખવાના છે, બીજું કાંઈ નથી, બરોબર? ચાલો, સૌથી પહેલા વાતાવરણની અંદર હજી આપણે શ્વાસ લીધો નથી, અહીંયા ઓક્સિજન પીડ્યા છે ને આને અહીંયા કાર્બન ડાયોક્સાઇડ પીડ્યા છે, એનું બંનેનું પ્રેશર કેટલું છે તો એ પહેલા જોઈ લો. તો કે વાતાવરણની અંદર ઓક્સિજનનું, જો આ વાતાવરણમાં છે, બરાબર? વાતાવરણની અંદર ઓક્સિજનનું પ્રેશર 159 mmHg છે, બરોબર? mmHg મિત્રો બધે સમાય નહીં એટલે મેં એક જગ્યાએ લખી નાખ્યો છે. કાર્બન ડાયોક્સાઇડનું તો કે 0.3 mmHg છે, બરોબર છે મિત્રો? ચાલો, હવે આ બંને આપણે ઓક્સિજન અને ઓક્સિજન ને શ્વાસમાં લીધો છે, બરોબર? શ્વાસમાં લીધો છે. જ્યારે અહીંયા ઓક્સિજન શ્વાસમાં લીધો હોય ને ત્યારે એવું ન હોય કે ઓક્સિજન લીધો ત્યારે કાર્બન ડાયોક્સાઇડ થોડી વાર ઉભો રહે. આ બંને પ્રક્રિયાઓ ચાલુ જ હોય છે, શ્વાસ લેવો ને ઉચ્છ્વાસ લેવો, બરોબર? સેકન્ડના માઇનોર ભાગમાં થતો, એટલે બંનેના દબાણ આપણે હારે હાર ગણશું, બરોબર છે? હવે આ બંને વસ્તુ ફેફસાની અંદર હોય, ફેફસાના વાયુકોષ્ઠમાં હોય ત્યારે ઓક્સિજનનું જે છે 104 mmHg દબાણ હશે, આંશિક દબાણ, અને કાર્બન ડાયોક્સાઇડનું કેટલું છે? 40 mmHg આંશિક દબાણ હશે, પ્રેશર હશે, બરોબર છે મિત્રો? ચાલો, જો પેલા 159.3, 104 અને 40. જો અત્યાર સુધી ઓક્સિજન જે છે એ વધારે છે હો મિત્રો, ઓક્સિજન વધારે છે. પછી મિત્રો આપણે ધમનીની અંદર આવી જઈએ. ધમનીમાં મિત્રો ઓક્સિજન યુક્ત રુધિરનું જ વહન થાય છે, એની અંદર CO2 યુક્ત રુધિરનું વહન થતું નથી, બરોબર છે? અને શિરાઓની અંદર CO2 યુક્ત રુધિરનું વહન થાય છે, બરોબર છે? ચાલો હવે મિત્રો અહીંયા જુઓ, જો ધમનીની અંદર O2 વાળું લોહી હોય એટલે O2 નું દબાણ વધારે હોવાનું છે, તો O2 નું 95 છે mmHg અને CO2 નું કેટલું છે? 40 mmHg છે.
બરોબર છે મિત્રો? હવે આ ઓક્સિજન જે છે એ છેલ્લે પેશીઓ પાસે આવે એટલે પેશીઓ આ 95 નું જેનું આ દબાણ છે મિત્રો, ઓક્સિજનનો ઉપયોગ કરશે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢશે. તો અહીંયા ઓક્સિજનનું કેટલું 40 mmHg અને કાર્બન ડાયોક્સાઇડનું વધી જશે 45 mmHg આંશિક દબાણ છે મિત્રો. ત્યારબાદ મિત્રો કંટાળો આવતો હોય તો થોડો ટાઈમ છે, બરોબર છે? આ વસ્તુ તમે બુકમાં વાંચવા જાશો તમને નહીં સમજાય. આ લોકોએ એટલું કોમ્પ્લિકેટેડ કરીને બનાવ્યું છે એટલે હું તમને થોડોક વધારે મથું છું કે તમને આરામથી સમજાય જાય, બરોબર છે? હવે મિત્રો આ કાર્બન ડાયોક્સાઇડ જે છે અહીંયા ભળી જાય છે, બરોબર? ત્યારે એ સમયે હવે O2 અને CO2 નું દબાણ જોઈએ તો CO2 નું અહીંયા વધી જશે, કારણ કે CO2 વાળું લોહી ચાલે. 45 CO2 અને O2 નું 40, જો આ બંને સેમ છે, કારણ કે હવે CO2 જે છે એ લોહીમાં ભળે છે, બરોબર છે? ત્યારબાદ મિત્રો અહીંથી ફરીથી જે છે ફેફસામાં વાયુકોષની અંદર જાય ત્યાં 40 104 થઈ જાય, કારણ કે ત્યારે ઓક્સિજન શ્વાસમાં લેવાનો ચાલુ હોય અને ફરીથી જે છે વાતાવરણમાં ભળી જાય છે. મિત્રો પ્લીઝ આ એકવાર યાદ રાખી લેજો, આમાંથી એકાદો પ્રશ્ન આવી શકે છે. પછી એ સિવાય મિત્રો મેં તમને રેસ્પિરેટરી વોલ્યુમ્સ એન્ડ કેપેસિટીમાં ટીવી ને આઈઆરવી ને ઈઆરવી જે છે ને એના બધાના ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, ફૂલ ફોર્મ યાદ રાખી લેજો મિત્રો, પૂછાઈ શકે છે. આવા ફેક્ટ પ્રશ્નો જ પૂછાય છે મિત્રો, આ લોકો કઈ થિયરી આપણને નથી પૂછવાના, બરોબર છે? ચાલો હવે આગળ ચાલીએ. આને મિત્રો રિવિઝન મારીશું પણ થોડી વાર પછી. હવે મિત્રો વાયુઓનું વહન, બરોબર છે? વાયુઓનું વહન એટલે એકવાર વહન કોના દ્વારા થાય છે? બધાથી પહેલી વસ્તુ ઈ, આપણા શરીરની અંદર વાયુઓનું વહન બ્લડ દ્વારા થાય છે, રુધિર દ્વારા થાય છે. વાયુકોષ્ઠ ઓક્સિજનને લોહીની અંદર છૂટો મૂકી દે છે ધમનીની અંદર, બરોબર છે? અને કાર્બન ડાયોક્સાઇડ છૂટો લોહીમાંથી આવતો હોય ને ત્યાંથી વાયુકોષને મળી જાય છે. તો સંપૂર્ણ જેટલા પણ ગેસો છે મિત્રો આપણા, જે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ, ખાસ આ બેની જ વાત કરું, આ બધાનું વહન જે છે એ બ્લડ દ્વારા થાય છે. આ વેનની અંદર જે છે મિત્રો માત્ર લોહી નહીં પરંતુ એની સાથે સાથે ગેસીસનું પણ એક્સચેન્જ થાય છે, વિનિમય થાય છે, બરોબર છે? વાયુઓનું વહન થાય છે, ટ્રાન્સપોર્ટેશન થાય છે. હવે મિત્રો અહીંયા કેવું છે, બ્લડની અંદર શું શું હોય? આરબીસી હોય, ડબ્લ્યુબીસી હોય, પ્લેટલેટ્સ હોય, બરોબર? ખાસ આ વસ્તુ હોય. અને એ સિવાય મિત્રો પ્લાઝમા હોય, રુધિર રસ હોય, બરોબર છે? ચાલો તો હવે તો આ ચાર પાંચ વસ્તુ છે એના દ્વારા જ વાયુઓનું વહન થવાનું છે, બરોબર? તો હવે એ ઉપરથી આગળ વધીએ મિત્રો, તો ઓક્સિજનનું વહન જે છે મિત્રો બે વસ્તુ દ્વારા થાય છે, એક આરબીસી અને એક રુધિર રસ, બરોબર છે? આરબીસી અને રુધિર રસ દ્વારા થશે.
બરોબર છે? આરબીસી અને રુધિર રસ દ્વારા થશે. આરબીસી તો કે 97% ઓક્સિજનનું ટ્રાન્સપોર્ટેશન કરે છે. 97% ઓક્સિજનનું ટ્રાન્સપોર્ટેશન આરબીસી દ્વારા થાય છે, જે આપણે આગળ સમજીશું, બરોબર? અને માત્ર 3% ઓક્સિજનનું રુધિર રસ દ્વારા ટ્રાન્સપોર્ટેશન થાય છે. ઓકે, ચાલો, આ ઓક્સિજનનું જ હતું. હવે કાર્બન ડાયોક્સાઇડની વાત કરીએ તો કાર્બન ડાયોક્સાઇડમાં પણ આરબીસી અને રુધિર રસ દ્વારા ટ્રાન્સપોર્ટેશન થાય છે મિત્રો, બરોબર છે? ચાલો, હવે પહેલા હું તમને એ સમજાવું કે આરબીસી દ્વારા 20 થી 25% કાર્બન ડાયોક્સાઇડ જે છે એનું વહન થાય છે અને રુધિર રસ દ્વારા 7% કાર્બન ડાયોક્સાઇડ જે છે એનું વહન થાય છે. તો બાકીનો 70%ની આજુબાજુનો કાર્બન ડાયોક્સાઇડ જે છે એ બાયકાર્બોનેટ સ્વરૂપે વહન પામે છે, બરોબર? બાયકાર્બોનેટ સ્વરૂપે વહન પામે છે મિત્રો, ભૂલતા નહીં, બરોબર છે? ચાલો, આ વસ્તુ સમજાઈ ગઈ. હવે મિત્રો બંનેનું વહન જે છે આપણે થોડુંક સમજીએ. તો હું તમને સમજાવું, એક માણસ છે, એક માણસ, એને અહીંયા બ્લેડ મારો, લોહી બહાર આવ્યું, એ લોહીને લ્યો. હવે જો આપણે એડવાન્સ આયર્ન મેનની ટેકનોલોજીમાં ગયો, બરોબર? એમાંથી જાર્વિસને કહો કે એક બ્લડ ડ્રોપનું લે, એટલે એક બ્લડ ડ્રોપનું જે છે એને ઝૂમ કરે તો એની અંદર ઘણા બધા આરબીસી દેખાવાના છે, બરોબર? એમાંથી માત્ર એક આરબીસી જે છે કોષ છે, બરોબર, એને લ્યો ને બાકીના બધાને ડિસ્કાર્ડ કરી દો. હવે આ એક આરબીસી ને ઝૂમ કરો, માત્ર એક રકાબી આકારનો બાયકોન્કેવ શેપનો મિત્રો એક આરબીસી અત્યારે તમારી નજર સમક્ષ છે, છે કે નહીં? હવે મિત્રો એને વચ્ચેથી આપણે આવી રીતે આમ કાપી નાખવાનો છે આરબીસી ને. આરબીસી કાપ્યો તો આરબીસી ના બે કટકા થયા, તો અંદર શું મળે છે તમને? અંદર શું મળે છે? અંદર આપણને મળે છે હિમોગ્લોબિન. સમજાય છે મિત્રો? બ્લડ માણસનું લીધું, એમાંથી એક આરબીસી કાઢ્યો, બાકીનું બધું જવા દીધું. આરબીસી જે છે એને ઝૂમ કર્યો, ઝૂમ કરીને મિત્રો એમાં એને આપણે ઊભો કાપી લીધો, એમાંથી આપણને એક જ વસ્તુ મળે છે, હિમોગ્લોબિન, બરોબર છે? આ હિમોગ્લોબિન જે છે મિત્રો, બરોબર છે, હિમોગ્લોબિનની અંદર હિમોગ્લોબિનને ફર્ધર તમે કાપો તો એક હિમ છૂટું પડશે ને એક ગ્લોબિન છૂટું પડશે. સમજાય છે મિત્રો? આ હિમ અને ગ્લોબિન જે છે મિત્રો, એમાંથી ખાસ આપણે વાત કરીએ તો ગ્લોબિન એટલે પ્રોટીન થાય ને હિમ એટલે આયર્ન થાય, બરોબર છે? Fe +3 Fe +2 something થાય. તો મિત્રો આ જે હિમોગ્લોબિન જે છે, બરોબર છે, હિમોગ્લોબિન જવાબદાર છે વાયુઓના વહન માટે, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના વહન માટે હિમોગ્લોબિન જવાબદાર છે. એને ડિટેલમાં પણ સમજવાનું આવશે, આપણે આગળ આવશે બ્લડની ફિઝિયોલોજીમાં, બરોબર છે? તો આ આરબીસી છે, હા સર છે. એની અંદર એચબી છે, હા છે. આ એક એચબી નો અણુ જે છે એ ચાર ઓક્સિજનના અણુ સાથે જોડાઈને ઓક્સીહિમોગ્લોબિન બનાવે અને ઓક્સીહિમોગ્લોબિન સ્વરૂપે જ ઓક્સિજનનું વહન થાય છે. સમજાય છે મિત્રો?
આ ઓક્સી હિમોગ્લોબિન સ્વરૂપે જ હિમોગ્લોબિનનું, સોરી, ઓક્સિજનનું વહન થાય છે. એક આરબીસી, આરબીસી ની અંદર એચબી હોય, એચબી નો એક અણુ જે છે ચાર ઓક્સિજનના અણુઓનું વહન કરશે, પણ કયા સ્વરૂપે? તો કે ઓક્સી હિમોગ્લોબિન સ્વરૂપે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરીએ કાર્બન ડાયોક્સાઇડનું વહન. આરબીસી છે, આરબીસી ની અંદર એચબી છે, આ એચબી જે છે કાર્બન ડાયોક્સાઇડ સાથે જોઈન્ટ થાય અને કાર્બેનિમો હિમોગ્લોબિન બનાવે છે અને આના સ્વરૂપે જ કાર્બન ડાયોક્સાઇડનું રુધિરની અંદર, બ્લડની અંદર વહન થાય છે. બરોબર છે મિત્રો? સમજાય છે કે નથી સમજાતું? વાલા વાલા મિત્રો, ચા પાણી પીને બેઠા છો કે નહીં? બરોબર? જો ના સમજાતું હોય ને તો ક્લિયર કટ તમે તારે કમેન્ટ્સ કરી દો. આપણે ખોટી મજૂરી ન કરવી, તમારે ખોટું જોવું નહીં અને મારે મજૂરી ન કરવી. બરોબર છે? સમજાય તો જ આપણે આગળ ચાલવાનું છે અને ટફ પડી શકે છે, બની શકે છે થોડુંક એવું. ચાલો, આ વસ્તુ પૂરી થઈ ગઈ. હવે મિત્રો શ્વસન તંત્રની અનિયમિતતાઓ એટલે શું થાય છે? ડિસઓર્ડર્સ ઓફ રેસ્પિરેટરી સિસ્ટમ. સમજાય છે? ડિસઓર્ડર્સ ઓફ રેસ્પિરેટરી સિસ્ટમ મિત્રો, એની અંદર આપણે થોડું ઘણું જોઈએ, જેમાં સૌથી પહેલું છે દમ એટલે કે અસ્થમા. શ્વસન તંત્રમાં અનિયમિતતા થવાથી મિત્રો જે જે રોગો થાય છે એમાંથી મુખ્ય રોગો જે છે આ આઈએમપી છે અને એમાંથી પૂછાઈ શકે છે, એટલે હું થોડું નજર કરાવી દઉં. બરોબર? જેમાં દમ અથવા તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? અસ્થમા કહેવાય છે. બરોબર? એમાં શું થાય છે? તો કે શ્વાસ વાહિની હોય અથવા તો શ્વાસ વાહિકા હોય, આ બંનેમાં ડિફરન્સ છે હો. શ્વાસ વાહિની ને શ્વાસ વાહિકા, એની અંદર દાહ લાગે છે. દાહ એટલે ઇન્ફ્લામેશન. બરોબર? એના કારણે શ્વાસોશ્વાસ સમયે અવાજ આવતા હોય. ઘણા બધા જો મોટી ઉંમરના દાદા અને ભાભલા હોય, શ્વાસ લેતા આટલો અવાજ આવતો હોય, પાંચ માણસોમાં આગા બેઠા હોય ને તો પણ એને સંભળાય, એટલો એના શ્વાસનો અવાજ આવતો હોય છે અને વારંવાર એને શ્વાસોશ્વાસમાં તકલીફ થતી હોય છે, કારણ કે એની જે શ્વાસ વાહિની જે છે એની અંદર મિત્રો એમને ઇન્ફ્લામેશન એટલે કે દાહ થયો હોય છે. બરોબર છે? તો મિત્રો આ વસ્તુ થાય તો તેને દમ અથવા તો અસ્થમા કહેવામાં આવે છે. દમ અથવા તો અસ્થમાની અંદર શ્વાસ વાહિની અથવા શ્વાસ વાહિકાઓમાં દાહ લાગવાને કારણે, ઇન્ફ્લામેશનને કારણે તેઓને શ્વાસોશ્વાસ સમયે વધારે ઘેરો અવાજ આવે છે અને મિત્રો શ્વાસોશ્વાસમાં વારંવાર તકલીફ થાય છે. આ શું થઈ ગયું? દમ અથવા તો અસ્થમા. બરોબર છે? બીજું છે એમ્ફિસેમા. એમ્ફિસેમા ગુજરાતી તો નથી ખબર, પરંતુ આ એક ક્રોનિક રોગ છે. ક્રોનિક એટલે કેવો? વારંવાર ઉથલો મારતો રોગ. સમજાય છે? ક્રોનિક અને એક્યુટ બે આવે મિત્રો, હાલ આપણે એમાં નથી ઉતરતા, ખાસ આમાં આપણે જોઈ લઈએ ક્રોનિક છે, બરોબર. પણ એમ્ફિસેમામાં થાય શું?
તો એમાં મિત્રો આપણા શ્વસન તંત્રની વાત કરીએ તો શ્વાસ નળી છેલ્લે ક્યાં જઈને ખુલે છે? તો કે વાયુકોષ્ઠમાં ખુલે છે. તો આ વાયુકોષ્ઠ હોય ને મિત્રો, જો આ વાયુકોષ્ઠ, આ વાયુકોષ્ઠની દિવાલ જે હોય ને, આવડી આ દિવાલ, એ દિવાલમાં નુકસાન પહોંચાડે છે, બરોબર છે? નુકસાન થાય છે, જેથી શ્વસનની સપાટી હોય છે મિત્રો, જ્યાં ઓક્સિજન ને કાર્બન ડાયોક્સાઇડનું ટ્રાન્સપોર્ટેશન એક્સચેન્જ થતા હોય, એ સપાટીની અંદર ઘટાડો થાય છે, બરોબર? અને ખાસ શેના કારણે થાય? તો કે ધૂમ્રપાનના લીધે, સિગરેટ, બીડી જે આ કઈ જેનું વ્યસન હોય, બરોબર, એના લીધે આ વસ્તુ થાય છે. શું થાય છે? તો કે વાયુકોષની જે શ્વસન સપાટી હોય એની અંદર મિત્રો અસર થાય છે. આથી શ્વસન સપાટીમાં ઘટાડો થાય છે અને તેના કારણે મિત્રો શ્વાસોશ્વાસમાં વારંવાર તકલીફ થાય છે. અને આ વસ્તુ જે છે તેને શું કહેવામાં આવે છે? તો કે એમ્ફિસેમા. શું કહેવાય? એમ્ફિસેમા. બરોબર છે મિત્રો? ચાલો, આ વસ્તુ સમજાઈ ગઈ. તો આ સાથે આપણું ચેપ્ટર જે છે મિત્રો અહીંયા પૂરું થાય છે, બરોબર છે? હું આશા રાખું છું કે આખું ચેપ્ટર જે કાંઈ પણ મેં ચલાવ્યું એમાં થોડું નહીં થોડું તમને કામ લાગ્યું હશે. એમાંથી તમે નોટ્સ બનાવો તો આની પહેલાનું એકવાર બોર્ડ ને આ બીજું બોર્ડ, બે વાર બોર્ડ ભરાય ત્યાં એક ચેપ્ટર પૂરું થતું હોય મિત્રો, બરોબર? તો હું આશા રાખું છું કે ટૂંકા સમયની અંદર તમે સારું એવું રિવિઝન મારી શકશો. અને હવે મિત્રો આગળ લેક્ચર આ રીતના સ્ટાર્ટ રાખવા છે કે નથી રાખવા એ તમારા પર ડિપેન્ડ છે મિત્રો, કારણ કે હું ખુદ કન્ફ્યુઝ છું. મને એવું ફીલ થાય છે કે આ વસ્તુ તમને સમજવામાં અથવા તો મારે તમને સમજાવવામાં અઘરી પડતી હોય, હું તમને પ્રોપર એક્સપ્લેનેશન નથી આપી શકતો કે એક્સપ્લેન નથી કરી શકતો, એવો કાંઈ ઇસ્યુ થતો એવું મને ફીલ થાય છે. તો મિત્રો એ બાબત થોડી તમે મને ક્લિયર કરી દો, લેક્ચર સ્ટાર્ટ રાખવા છે જો તમે કહેશો તો હું આગળ જેટલા યુનિટ આઈએમપી છે એ બધા હું સ્ટાર્ટ રાખીશ, બરોબર મિત્રો? ચાલો મિત્રો, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.